નમસ્કાર ગુજરાત મિત્રો, તો આજના મુખ્ય સમાચારોની અંદર વાયરસથી સાવધાન, આજે બસો બંધ, બજેટમાં દેવું માફ, ભારે વરસાદ, આજે સરકારે કર્યો મોટો નિર્ણય અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ચાંદીપુરા વાયરસથી હવે ચેતી જજો. ચાંદીપુરા કોઈ નવો વાયરસ નથી મિત્રો, પણ 1965માં પ્રથમ તેનો કેસ નોંધાયો હતો. વરસાદી ઋતુમાં સામાન્ય જોવા મળતો રોગ છે. વેક્ટર અસરગ્રસ્ત સેન્ડ ફ્લાયર એટલે કે મિત્રો રેત માખી કરડવાથી આ રોગ થાય છે. આ રોગ મિત્રો 9 મહિનાથી 14 વર્ષના ઉંમરના બાળકોને ખાસ મિત્રો જોવા મળે છે અને તે મિત્રો મુખ્યત્વે ગ્રામીણ વિસ્તારોમાં જોવા મળે છે. આ વિસ્તારના બાળકોને એટલે કે મિત્રો બાળ દર્દીઓને હાઈ ગ્રેડ તાવ, ઉલટી ઝાડા, માથાનો દુખાવો અને ખેંચ આવવા જેવા પ્રાથમિક લક્ષણો જણાય છે. તો મિત્રો તાત્કાલિક તબીબને બતાવવું. ગુજરાતમાં અત્યાર સુધીમાં મિત્રો 12 કેસ તેના જોવા મળ્યા છે. તેમાં મિત્રો 6 દર્દીઓ મિત્રો સારવાર હેઠળ છે અને ચાંદીપુરા વાયરસના પરીક્ષણ માટે મિત્રો પૂના તેનું સેમ્પલ પણ મોકલવામાં આવેલ છે, જેનું મિત્રો પરિણામ 12થી 15 દિવસમાં આવશે. અત્યાર સુધીમાં મિત્રો ચાંદીપુરા શંકાસ્પદ મિત્રો 6 દર્દીઓ મૃત્યુ પામ્યા છે અને સેન્ડફ્લાય માખી જે મિત્રો કરડી રહી છે, જેનાથી મિત્રો આપણને રોગ થઈ રહ્યો છે, તેના કંટ્રોલ માટે 2093 ઘરોમાં જંતુનાશક દવાનો છંટકાવ પણ મિત્રો કરવામાં આવ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 23મી જુલાઈએ દેશને મળશે બજેટ. તો મિત્રો 18મી લોકસભાના ગઠન બાદ હવે મોદી સરકાર પોતાના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ રજૂ કરવા મિત્રો જઈ રહી છે. 23મી જુલાઈએ નાણામંત્રી નિર્મલા સીતારમણ સંસદમાં મિત્રો બજેટ રજૂ કરશે. નોંધનીય છે કે આ વર્ષે ચૂંટણીના કારણે 2 વખત બજેટ રજૂ કરવામાં આવશે. 1 ફેબ્રુઆરીના રોજ વચગાળાનું બજેટ મિત્રો રજૂ કરવામાં આવ્યું હતું. હવે નવી સરકારના ગઠન બાદ પૂર્ણ બજેટ રજૂ કરવામાં આવશે. બજેટની સાથે જ મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણ એક અનોખો રેકોર્ડ બનાવશે, પોતાના નામે કરશે. સતત 7 કેન્દ્રીય બજેટ મિત્રો રજૂ કરનાર તેઓ પ્રથમ નાણામંત્રી મિત્રો બની જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે બીઆરટીએસના 30 સ્ટેન્ડ ઉપર બસ સેવા બંધ રહેશે. મિત્રો તાજિયા નીકળવાની હોવાથી સિવિલ હોસ્પિટલથી Kalupur shuttle route number 18, RTO circulator route number મિત્રો 101 અને આરટીઓ એન્ટી સર્ક્યુલેટર નંબર મિત્રો 201ની બીઆરટીએસ બસો બંધ રહેશે.
જ્યારે મિત્રો સિવિલ હોસ્પિટલ, દિલ્હી દરવાજા, પ્રેમ દરવાજા, કાલુપુર રેલવે સ્ટેશન, સાળંગપુર, રાયપુર દરવાજા, આસ્ટોડિયા દરવાજા, મિત્રો રાયખડ ચાર રસ્તા, એમજી લાઇબ્રેરી, ગીતા મંદિર, સૈજપુર ટાવર, પટેલ મિલ સહિતના 30 જેટલા બસ સ્ટેન્ડ ઉપર બસ સેવા મિત્રો બંધ રહેશે. ઉપરાંત મિત્રો 6 રૂટ આંશિક રીતે બંધ રહેશે. 9 રૂટ ઉપર મિત્રો રાબેતા મુજબ બસ સેવા મિત્રો ચાલુ રાખવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે અહીં પડ્યો ભારે વરસાદ. હવામાન વિભાગે કરેલી આગાહીના પ્રમાણે અમદાવાદ શહેરમાં મિત્રો ગઈકાલે બપોરથી ધોધમાર વરસાદ વરસ્યો હતો. માત્ર મિત્રો 1.5 કલાકની અંદર શહેરમાં મિત્રો સરેરાશ 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. સૌથી વધુ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા મેમકો અને સેજપુરમાં મિત્રો 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. માત્ર મિત્રો આટલા વરસાદમાં જ મિત્રો શહેરમાં પાણી ભરાઈ ગયા હતા અને ઠેર ઠેર પાણી ભરાતા લોકોએ મિત્રો તંત્ર સામે રોષ પણ ઠાલવ્યો હતો. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોના કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો મિત્રો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ જ મિત્રો કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોથી રફતાર પર રોક લગાવવા માટે, અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા મિત્રો આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમ અનુસાર મિત્રો આજથી સમગ્ર ગુજરાતમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે તેવો મિત્રો નિયમ લાગુ કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો બ્યુટી પાર્લર માટે મિત્રો 11,000 રૂપિયાની સહાય મળશે. તો ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ મિત્રો ચલાવવામાં આવે છે. બ્યુટી પાર્લર સહાય યોજના એ ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજનાનો એક ભાગ છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યમાં મિત્રો સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માંગે છે પરંતુ તેમની આર્થિક સ્થિતિના કારણે તે ખરીદી શકતા નથી, તેવા નાગરિકોને આ યોજના હેઠળ બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે રૂપિયા મિત્રો 11,800 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે બહેનો આ યોજનાનો લાભ લેવા માંગે છે તે તેમના નજીકના ઓનલાઈન સ્ટોર ઉપર જઈને તેની મિત્રો અરજી કરાવી શકે છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય મળશે. તો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત વધુ એક નવી યોજના ગુજરાત સરકારે હવે જાહેર કરી દીધી છે. શાકભાજીમાં પાકોમાં મિત્રો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં પણ મૂકવામાં આવી ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને હવે સહાય આપવામાં આવશે. તો પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને મિત્રો શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર મિત્રો સહાય આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જગતનો તાત ફસાયો લોનમાં. ગુજરાતના ખેડૂતો ઉપર મિત્રો બેંકનો 82,753 કરોડનું કરજ છે, જ્યારે 10 વર્ષમાં મિત્રો લોનમાં 48,653 કરોડનો વધારો થયો છે. બાકી દેવામાં મિત્રો તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપીમાં મિત્રો ટોપ 3માં તે આવે છે. ગુજરાત સહિત મિત્રો દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે બેંક બાકી દેવાનો છે. અને મિત્રો રાજ્ય દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માગણીઓ ઉઠતી રહી છે. આ માટે મિત્રો આંદોલનો પણ થતા રહ્યા છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી ઉપર સહિતની મિત્રો વિવિધ કારણોસર દર વર્ષે મિત્રો અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો અને કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદના કારણે અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતોને બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે કે મિત્રો દર વર્ષે ખેડૂતોના દેવા માફીની માંગણીઓ પણ ઉઠવા પામે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાતરને લઈને ખેડૂતો માટે મોટી રાહત સામે આવી ગઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં મિત્રો ભાગ પણ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે મિત્રો તેઓએ દેશના 2 લાખ પંચાયત ઘરોને અપેક્ષ સાથે જોડવાની જાહેરાત પણ કરી હતી. સાથે જ આજના દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ પણ આપી દીધી છે. તેમણે મિત્રો ખેડૂતો માટે નેનો યુરિયામાં 50% ગુજરાત સરકારની સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ પણ મિત્રો કરાવી દીધો છે. અમિત શાહે મિત્રો નાણાકીય વર્ષ 2024 અને 25 માટે સરકારની AGR 2 યોજના હેઠળ ખેડૂતો દ્વારા મિત્રો નેનો યુરિયાની ખરીદી ઉપર 50%ની મિત્રો સહાયતાનો યોજનાનો શુભારંભ મિત્રો કરાવ્યો હતો.
કાર્યક્રમમાં મિત્રો સહકારી મંત્રી અમિત શાહના હસ્તે 3 ખેડૂતોને નેનો યુરિયાની પ્રતિકાત્મક કીટ પણ મિત્રો આપવામાં આવી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જનધન ખાતામાં મળશે મિત્રો તમને 10,000 રૂપિયાની સહાય. કેવી રીતે મળશે મિત્રો તમને જણાવી દઈએ કે તમારા ખાતામાં મિત્રો એક પણ રૂપિયો ના હોય તો પણ મિત્રો તમને 10,000 રૂપિયાની સહાય મળે છે. આ સુવિધા પીએમ જનધન યોજનામાં મળે છે. જનધન યોજના મિત્રો 2014માં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય નાના લોકોને ઉપર લાવવાનો અને આર્થિક રીતે સહાય કરવાનો છે. આ યોજનામાં તમારે મિત્રો સહાય મેળવવી હોય તો તમારે મિત્રો જનધન ખાતું પણ હોવું જરૂરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યમાં મફત વીજળી મળશે. ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે સોમવારે મિત્રો રાજ્યમાં મફત વીજળી આપવાની જાહેરાત કરી હતી. બીજેડીના વડા પટનાયકે કેન્દ્રીય પારામાં મિત્રો એક રેલીને સંબોધન કરતા કહ્યું હતું કે ઓડિશામાં જુલાઈથી કોઈએ વીજળીનું બિલ ચૂકવવું નહીં પડે. તેમણે મિત્રો કહ્યું હતું કે બીજેડી સરકાર લોકોને મિત્રો મફત વીજળી આપશે. આ દરમિયાન મિત્રો વીકે પાંડ્યાએ મિત્રો જણાવ્યું હતું કે રાજ્ય સરકારની બીએસકેવાય યોજના હેઠળ લોકોને મફત આરોગ્ય સેવાઓ મળતી રહેશે. તેમણે કહ્યું હતું કે લોકોને મફત વીજળી પણ આપવામાં આવશે. પંડ્યને મિત્રો દાવો કર્યો હતો કે નવીન બાબુ 9 જૂને મુખ્યમંત્રી તરીકે શપથ પણ લઈ લેશે. એટલે કે મિત્રો તેમણે શપથ પણ લઈ લીધી છે. ગુજરાતમાં પણ મિત્રો ભાજપની સરકાર છે, તો શું મિત્રો ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે નહીં? અમને મિત્રો તમે કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તમામ વૃદ્ધોને મિત્રો હવે મફતમાં સારવાર મળશે. મિત્રો આયુષ્માન કાર્ડમાં આ યોજના હેઠળ મિત્રો 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું મિત્રો વચન પણ આપવામાં આવ્યું હતું. આ સાથે મિત્રો એવું કહેવામાં આવ્યું હતું કે હવે તમામ પાત્ર ટ્રાન્સજેન્ડર્સને મિત્રો આયુષ્માન ભારત યોજના હેઠળ હવે મિત્રો આવરી લેવામાં આવશે. અગાઉ મિત્રો આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો. ગઈકાલે મિત્રો ભાજપે લોકસભાની ચૂંટણી 2024 માટે તેનો ઢંઢેરો બહાર પાડ્યો હતો. એટલે કે મિત્રો 2024 માટે ગુજરાતની ભાજપની સરકારે મિત્રો ઢંઢેરો બહાર પાડ્યો હતો, ત્યારે મિત્રો તે સાથે જણાવવામાં આવ્યું હતું કે આયુષ્માન યોજનાને લઈ મોટા મોટા દાવાઓ પણ તેમાં મિત્રો કરવામાં આવ્યા હતા. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.